નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના અલ્પાબેન પટેલ જેમણે અત્યાર સુધી પાંચસો ચોસઠ બિનવારસી મૃતદેહને અંતિમ સંસ્કાર કરી માનવતા મહેકાવી. આણંદ જિલ્લાના ભાદરણ ગામમાં રહેતા અલ્પાબેન પટેલે જુદો ચીલો ચિતરી અનોખો સેવા સહકાર્યથી પુરુષ સમોવડી બની મહિલા હોવાના અસ્તિત્વને મુઠ્ઠી ઉચેરું સાબિત કર્યું છે. અલ્પાબેન છેલ્લા સાત વર્ષથી જિલ્લામાં બિનવારસી મળી આવેલા ચારસો મૃતદેહોને અગ્નિ સંસ્કાર આપી અનોખો ચીલો ચિતર્યો છે. હિન્દુ શાસ્ત્ર મુજબ સ્ત્રી સ્મશાનમાં જઈ શકતી નથી, પરંતુ સુડતાળીસ વર્ષીય મહિલા કે જેને કોઈ મૃતક સાથે નાવા નીચોવાનો કે સાત પેઢીગત પણ સંબંધ નથી, તેવા બિનવારસી મળી આવેલા મૃતદેહોનો પોતાના સ્વખર્ચે અગ્નિદાહ આપી સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મૃતકના અસ્થિને પણ હરિદ્વારમાં પધરાવવાની વ્યવસ્થા ગોઠવી છે. Bureau report Vipin Mishra, Anand.